Hello friends, Study Education with GK ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો ફોરેસ્ટ ગાર્ડના મોડેલ પેપર પર બનાવવામાં આવ્યો છે અને આ વિડીયોની અંદર 100 પ્રશ્નો લેવામાં આવ્યા છે. મિત્રો, આ વિડીયોની પીડીએફ ફાઇલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, વિશ્વ વન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? જવાબ ઓપ્શન સી 21 માર્ચ. બીજો સવાલ, કાથો કયા વૃક્ષના લાકડામાંથી મેળવવામાં આવે છે? જવાબ ઓપ્શન બી ખેરના. ત્રીજો સવાલ, દુનિયામાં સૌથી વધારે ગ્રીન હાઉસ ગેસ કયો દેશ છોડે છે? જવાબ ઓપ્શન સી અમેરિકા. ચોથો સવાલ, મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની પદ્ધતિને શું કહે છે? જવાબ ઓપ્શન બી ટેક્સીડર્મી. પાંચમો સવાલ, નીચેનામાંથી કોણ દૈનિક 30 લાખ કેલેરી મેળવે છે? જવાબ ઓપ્શન બી બ્લુ વેલ. છઠ્ઠો સવાલ, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તાર મુખ્યત્વે ખાલી જગ્યા પ્રકારના વનોનો બનેલો છે. જવાબ ઓપ્શન સી ઘાસિયા મેદાનનો. સાતમો સવાલ, કયા સસ્તન પ્રાણીને ચાર ઢીચણ હોય છે? જવાબ ઓપ્શન બી હાથી. આઠમો સવાલ, નીચેનામાંથી કઈ પદ્ધતિ વનસ્પતિક પ્રજનન પદ્ધતિ છે? જવાબ ઓપ્શન સી ટિશ્યુ કલ્ચર. નવમો સવાલ, જાનકી સાંસ્કૃતિક વન ક્યાં આવેલું છે? જવાબ ઓપ્શન એ નવસારીમાં. દસમો સવાલ, કેરળ રાજ્યમાં કયું અભયારણ્ય આવેલ છે? જવાબ ઓપ્શન એ પેરિયાર. 11મો સવાલ, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલો છે? જવાબ ઓપ્શન સી મધ્યપ્રદેશમાં. 12મો સવાલ, નીચેના પૈકીનું કયું પ્રાણી બ્રહ્મપુત્ર નદીના દલદલના ક્ષેત્રોમાં જોવા મળે છે? જવાબ ઓપ્શન એ એક સિંગી ભારતીય ગેંડા. 13મો સવાલ, જળઘોડો કયા વર્ગનું પ્રાણી છે? જવાબ ઓપ્શન ડી મત્સ્ય. 14મો સવાલ, બટાટા કયા પ્રકારનું પ્રકાંડ છે? જવાબ ઓપ્શન બી ભૂમિગત. 15મો સવાલ, દુનિયામાં સૌથી લાંબો ઝેરી સાપ કયો છે? જવાબ ઓપ્શન બી કિંગ કોબરા. 16મો સવાલ, પ્રત્યેક વર્ષે વિશ્વ હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ ઓપ્શન એ 10 જાન્યુઆરીએ. 17મો સવાલ, નીચેનામાંથી કોના તેલમાં ચરબી હોતી નથી? જવાબ ઓપ્શન સી સૂરજમુખીના.
18મો સવાલ, ફુદીનાની ખેતી શું મેળવવા કરવામાં આવે છે? જવાબ ઓપ્શન એ મેન્થોલ. 19મો સવાલ, કયું વન્ય પ્રાણી પોતાના મારણને ઝાડ ઉપર મૂકી બીજી વખત ભક્ષણ કરવા માટે ઉપયોગ કરે છે? જવાબ ઓપ્શન સી દીપડો. 20મો સવાલ, નીચેનામાંથી કયા રાજ્યમાં રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા વધારે છે? જવાબ ઓપ્શન ડી આસામ. 21મો સવાલ, સૌથી મોટી માંસાહારી માછલી કઈ છે? જવાબ option A great white shark. 22મો સવાલ, તાજા પાણીમાં રહેતી માછલીઓની જાતો કેટલી છે? જવાબ ઓપ્શન બી 2300. 23મો સવાલ, ગુજરાતના કયા જંગલોમાં રીંછ જોવા મળે છે? જવાબ ઓપ્શન એ ડેડિયાપાડા. 24મો સવાલ, ભારતમાં સ્થપાયેલા પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? જવાબ option D Corbett National Park. 25મો સવાલ, કયું સ્થળ મરુભૂમિ નગર તરીકે ઓળખાય છે? જવાબ ઓપ્શન બી જેસલમેર. 26મો સવાલ, માછલી ઘરને અંગ્રેજીમાં શું કહે છે? જવાબ ઓપ્શન બી એક્વેરિયમ. 27મો સવાલ, ગુજરાતનો સૌથી મોટો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? જવાબ ઓપ્શન એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. 28મો સવાલ, આમળામાં કયું વિટામિન વિશેષ પ્રમાણમાં હોય છે? જવાબ ઓપ્શન સી વિટામિન સી. 29મો સવાલ, પ્રાચીન શહેર હડપ્પા કઈ નદીના કિનારે વસ્યું હતું? જવાબ ઓપ્શન સી રાવી. 30મો સવાલ, રબરનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? જવાબ ઓપ્શન એ કેરળ રાજ્યમાં. 31મો સવાલ, અમીબા કયા પ્રકારનું સૂક્ષ્મજીવ છે? જવાબ ઓપ્શન એ પ્રજીવ. 32મો સવાલ, જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબ ઓપ્શન ડી બનાસકાંઠામાં. 33મો સવાલ, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? જવાબ ઓપ્શન બી વડ. 34મો સવાલ, નીચેનામાંથી કયું રાષ્ટ્રીય ઉદ્યાન ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન સી સિમિલીપાલ. 35મો સવાલ, કરોળિયા જાળા કેમ બાંધે છે? જવાબ ઓપ્શન સી શિકાર પકડવા માટે. 36મો સવાલ, જાયન્ટ સ્ક્વિડના કેટલા પગ હોય છે? જવાબ ઓપ્શન બી 10. 37મો સવાલ, સૌથી મોટી ગરોળી કઈ છે? જવાબ ઓપ્શન ડી કોમોડો ડ્રેગન. 38મો સવાલ, જાયન્ટ પાંડા શું ખાય છે? જવાબ ઓપ્શન ડી, વાંસ ખાય છે. 39મો સવાલ, ટૂંકા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? જવાબ ઓપ્શન બી, ચિત્તો. 40મો સવાલ, વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? જવાબ ઓપ્શન ડી, સહારા. 41મો સવાલ, ભારતમાં જમીન પરનો સૌથી વધુ ઝેરી સાપ કયો છે? જવાબ ઓપ્શન સી, ક્રેટ, કાળોતરો. 42મો સવાલ, જલદાપાડા અભયારણ્યમાં મુખ્યત્વે કયા વન્ય પ્રાણીઓ છે? જવાબ ઓપ્શન સી, ગેંડા અને વાઘ. 43મો સવાલ, નીચેના પૈકી કયું રાષ્ટ્રીય ઉદ્યાન તામિલનાડુ રાજ્યમાં આવેલું નથી? જવાબ ઓપ્શન ડી, સરિસ્કા. 44મો સવાલ, પૃથ્વી પરના મોટા ભાગના ડાયનોસોર કયો ખોરાક લેતા હતા? જવાબ ઓપ્શન એ, શાકાહારી. 45મો સવાલ, મચ્છરની કેટલી જાતો છે? જવાબ ઓપ્શન સી, 1500. 46મો સવાલ, સૂંઠ કયા છોડમાંથી મેળવવામાં આવે છે? જવાબ ઓપ્શન સી, આદુ. 47મો સવાલ, અળસિયાનું લિંગ જણાવો. જવાબ ઓપ્શન સી, ઉભયલિંગી. 48મો સવાલ, કયું પ્રાણી જંગલના સફાઈ કામદાર તરીકે ઓળખાય છે? જવાબ ઓપ્શન સી, ઝરખ. 49મો સવાલ, ચીનની રાજધાની કઈ છે? જવાબ ઓપ્શન બી, બેઇજિંગ. 50મો સવાલ, વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? જવાબ ઓપ્શન બી, એશિયા. 51મો સવાલ, વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ કયું છે? જવાબ ઓપ્શન બી, લદાખ. 52મો સવાલ, નીચેનામાંથી કયું શાક જૂથ બહારનું છે? જવાબ ઓપ્શન એ, કાકડી. 53મો સવાલ, ભારતનો અવકાશી ઉપગ્રહ ઇન્સર્ટ એટલે? જવાબ option B, Indian National Satellite. 54મો સવાલ, લક્કડ ખોદના રહેઠાણને શું કહે છે? જવાબ ઓપ્શન ડી, બખોલ. 55મો સવાલ, સાયકલના શોધકનું નામ જણાવો. જવાબ ઓપ્શન એ, મેક મિલન. 56મો સવાલ, પારેવું એટલે કયું પક્ષી? જવાબ ઓપ્શન ડી, કબૂતર. 57મો સવાલ, અડધી સદીની વાંચન યાત્રાના સંપાદક કોણ છે? જવાબ ઓપ્શન ડી, મહેન્દ્ર મેઘાણી. 58મો સવાલ, ગ્લુકોમા માનવ શરીરના કયા અંગને લગતો રોગ છે? જવાબ ઓપ્શન સી, આંખ.
59મો સવાલ, મહાન ચિત્રકાર રવિશંકર રાવળનું જન્મસ્થળ કયું છે? જવાબ ઓપ્શન ડી, ભાવનગર. 60મો સવાલ, ભારતમાં પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? જવાબ ઓપ્શન ડી, સરોજિની નાયડુ. 61મો સવાલ, સૌથી મોટો રાષ્ટ્રીય એવોર્ડ કયો છે? જવાબ ઓપ્શન એ, ભારત રત્ન. 62મો સવાલ, ફૂટબોલની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ ઓપ્શન ડી, 11. 63મો સવાલ, નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? જવાબ ઓપ્શન બી, મણિપુર. 64મો સવાલ, મળેલા જીવ કોની કૃતિ છે? જવાબ ઓપ્શન ડી, પન્નાલાલ પટેલની. 65મો સવાલ, ભારતીય સંસ્કૃતિમાં પુરાણો કેટલા હોય છે? જવાબ ઓપ્શન સી, 18. 66મો સવાલ, નીચેનામાંથી કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી ગણાય છે? જવાબ ઓપ્શન ડી, સામવેદ. 67મો સવાલ, કોમ્પ્યુટરમાં લખેલું ભૂસવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? જવાબ ઓપ્શન એ, બેકસ્પેસ કી. 68મો સવાલ, ઔરંગઝેબનો જન્મ ક્યાં થયો હતો? જવાબ ઓપ્શન એ, દાહોદમાં. 69મો સવાલ, ગાંધીજીની આત્મકથાનું નામ શું છે? જવાબ ઓપ્શન સી, સત્યના પ્રયોગો. 70મો સવાલ, અનાજની જાળવણી માટે નીચેના પૈકી કઈ દવા વપરાય છે? જવાબ ઓપ્શન એ, ઝીંક ફોસ્ફાઇડ. 71મો સવાલ, સંગીતના સાત સ્વર સા રે ગ મ પ ધ ની માં રે એટલે? જવાબ ઓપ્શન બી, રિષભ. 72મો સવાલ, ડીમ લાઇટ એકાંકીના લેખક કોણ છે? જવાબ ઓપ્શન ડી, રઘુવીર ચૌધરી. 73મો સવાલ, ભારતમાં નીચેનામાંથી કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાયેલી છે? જવાબ ઓપ્શન બી, અજંતા. 74મો સવાલ, સૂરજબારી શું છે? જવાબ ઓપ્શન બી, એક પુલનું નામ છે. 75મો સવાલ, પ્રસિદ્ધ વૈષ્ણવ દેવીનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? જવાબ ઓપ્શન એ, જમ્મુ અને કાશ્મીરમાં. 76મો સવાલ, નોબેલ પ્રાઇઝ મેળવનાર પ્રથમ ભારતીય વૈજ્ઞાનિકનું નામ જણાવો. જવાબ ઓપ્શન સી, ડોક્ટર સીવી રમન. 77મો સવાલ, હાફ વોલી અને ફૂલ વોલી બંને શબ્દો કઈ રમત સાથે સંકળાયેલા છે? જવાબ ઓપ્શન એ, ફૂટબોલ.
78મો સવાલ, દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? જવાબ ઓપ્શન બી બનાસ. 79મો સવાલ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયો સાહિત્ય પ્રકાર નથી? જવાબ ઓપ્શન ડી સોનેટ. 80મો સવાલ, વૃક્ષ શ્રી લાભશંકર ઠાકર રચિત સાહિત્યનો કયો પ્રકાર છે? જવાબ ઓપ્શન બી એકાંકી. 81મો સવાલ, સ્ટેનલેસ સ્ટીલમાં નીચેના પૈકી કઈ ધાતુનો સમાવેશ થતો નથી? જવાબ ઓપ્શન ડી ટંગસ્ટન. 82મો સવાલ, ગુજરાતના પ્રસિદ્ધ સાહિત્યકાર ઉમાશંકર જોશીનું તખલ્લુસ છે ખાલી. જવાબ ઓપ્શન સી વાસુકી. 83મો સવાલ, ગુજરાતનો નાથ નવલકથાના લેખક છે? જવાબ ઓપ્શન સી કનૈયાલાલ મુનશી. 84મો સવાલ, નીચેનામાંથી કોણ જાણીતા નિબંધકાર છે? જવાબ ઓપ્શન એ કાકા કાલેકર. 85મો સવાલ, મનુભાઈ પંચોળીનું ઉપનામ જણાવો. જવાબ ઓપ્શન બી દર્શક. 86મો સવાલ, કવિ નાનાલાલનો જન્મ ક્યાં થયો હતો? જવાબ ઓપ્શન સી અમદાવાદમાં. 87મો સવાલ, કાંતનું મૂળ નામ શું છે? જવાબ ઓપ્શન એ મણિશંકર ભટ્ટ. 88મો સવાલ, પ્રેમ ભક્તિ કોનું ઉપનામ છે? જવાબ ઓપ્શન એ નરસિંહ મહેતાનું. 89મો સવાલ, આગગાડીના રચયિતા કોણ છે? જવાબ ઓપ્શન ડી ચંદ્રવદન મહેતા. 90મો સવાલ, પન્નાલાલ પટેલને કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? જવાબ ઓપ્શન સી માનવીની ભવાઈ. 91મો સવાલ, વૈષ્ણવ જન તો તેને કહીએ આ પંક્તિ કયા કવિની છે? જવાબ ઓપ્શન એ નરસિંહ મહેતાની. 92મો સવાલ, નળ આખ્યાનની રચના કોણે કરી? જવાબ ઓપ્શન બી પ્રેમાનંદે. 93મો સવાલ, ખરીદ કિંમત પ્લસ ખરાજાત બરાબર? જવાબ ઓપ્શન ડી પડતર કિંમત. 94મો સવાલ, 4ની 3 ઘાત ભાંગ્યા 2ની 4 ઘાત ગુણ્યા 3 બરાબર? જવાબ ઓપ્શન બી 12.
4ની 3 ઘાત એટલે કેટલા? 64 ભાગ્યા 16 એટલે 2ની 4 ઘાત ગુણ્યા 3, એટલે 64 ભાગ્યા 16 કરશું એટલે 4 મળશે ને 4 ગુણ્યા 3 એટલે કે જવાબ છે 12.
95મો સવાલ, કઈ એક રકમના 40% 2000 થાય? જવાબ ઓપ્શન બી 5000ના.
40% ઓફ એક્સ બરાબર કેટલા? 2000. હવે એક્સ બરાબર 2000 ગુણ્યા 100 ભાગ્યા 40. હવે 40ને 2000 વડે, 2000ને 40 વડે ભાગીએ તો કેટલા મળશે? 50. 50 ગુણ્યા 100 એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર 5000.
96મો સવાલ, એક સાયકલની છાપેલ કિંમત રૂપિયા 1560 અને તેના પર લેવાતા વેચાણ વેરાનો દર 5% હોય તો કેટલો વેચાણ વેરો ભરવો પડે? જવાબ રૂપિયા 78.
રૂપિયા 100ની છાપેલ કિંમત બરાબર રૂપિયા 5 વેચાણ વેરો, તો રૂપિયા 1560ની છાપેલ કિંમત પર વેચાણ વેરો કેટલો? હવે આપણે ઇક્વેશન લીધી છે 5 ગુણ્યા 1560 ભાગ્યા 100. હવે છેદ ઉડાડીએ, 20 પંચા 100 એટલે 20 આવ્યા અને 20 1560 ભાગ્યા 20 કરશું એટલે 78 આપને જવાબ મળી જશે.
97મો સવાલ, રૂપિયા 700નું 8% લેખે 2 વર્ષનું વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. જવાબ ઓપ્શન એ 812.
આઈ બરાબર પી આર એન છેદમાં 100. પી બરાબર કેટલા છે? રૂપિયા 700. આર બરાબર રેટ એટલે 8% અને એન નંબર ઓફ યર્સ કેટલા છે? તો કે 2. હવે ઇક્વેશન લઈએ, 700 ગુણ્યા 8 ગુણ્યા 2 ભાગ્યા 100. હવે આપણે 700 ને 100 વડે ભાગતા 7 મળશે. 7 ગુણ્યા 8 ગુણ્યા 2 એટલે કે 7 અઠ્ઠું 56 ગુણ્યા 2 112 જવાબ મળશે. મિત્રો, હવે આપણે અહીંયા વ્યાજ મુદલ શોધવાનું છે, એટલે એ બરાબર પી પ્લસ આઈ, એટલે કે 700 રૂપિયા મુદલ છે બરાબર વ્યાજ કેટલું આવ્યું? તો કે 112, એટલે 700 વત્તા 112 એટલે જવાબ આવશે આપણો 812.
98મો સવાલ, એક ક્રિકેટરે 5 દાવમાં કરેલ રન નીચે મુજબ છે, તો દરેક દાવમાં કરેલ રનનો સરવાળો કરો. જવાબ ઓપ્શન સી 45.
સરાસરી બરાબર આપેલ સંખ્યાનો સરવાળો છેદમાં કુલ સંખ્યા. હવે બરાબર કરીને 37 વત્તા 58 વત્તા 75 વત્તા 10 વત્તા 45 ભાગ્યા 5 એટલે કેટલો ટોટલ થશે? તો કે 225 ભાગ્યા 5. 225 ભાગ્યા 5 કરશું એટલે આપણે જવાબ શું મળશે? 45.
99મો સવાલ, એક કડિયાને દિવાલ ચણતા 5 કલાક લાગે તો તેના કામનો દર શોધો. જવાબ ઓપ્શન એ 1ના છેદમાં કામ પર અવર.
કામનો દર બરાબર કરેલું કામ તેના છેદમાં તે માટે લીધેલો સમય. એટલે કારીગરે કામ કેટલું કરેલું છે? કડિયાએ 1, અને સમય કેટલો લીધો છે? 5. એટલે જવાબ આવશે 1ના છેદમાં 5 કામ કલાક.
100મો સવાલ, પાણીના ટાંકા ઉપર ત્રણ નળ બેસાડવામાં આવ્યા છે. ત્રણેય નળ ટાંકાને અનુક્રમે 5 કલાક, 10 કલાક અને 15 કલાકમાં ભરે છે. જો ત્રણેય નળ એક સાથે શરૂ કરવામાં આવે તો ટાંકો કેટલા સમયમાં ભરાય? જવાબ ઓપ્શન એ, 11ના છેદમાં 30 કામ કલાક.
ત્રણેય નળનો સંયુક્ત કામનો દર, તો કે એક ટાંકી 5 કલાકમાં નળ ભરે છે, ટાંકી ભરે છે, બીજી ટાંકી, બીજું નળ 10 કલાકમાં ટાંકી ભરે છે અને ત્રીજી તો કે 15 કલાકમાં ટાંકી એક ભરે છે. હવે આ ત્રણેયનો આપણે શું લઈ લેશું? લસા. એટલે શું મળશે આપને? 30, અને ઉપર તેને ગુણી નાખશું એટલે જવાબ આવશે 11ના છેદમાં 30. 11 કઈ રીતે? તો કે 6 વત્તા 3 વત્તા 2, એટલે 11 મળી ગયા, છેદમાં 30, એટલે 11ના છેદમાં 30 કામ કલાક.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર જરૂરથી કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.